નમસ્કાર, આજે હું તમને શ્રીમદ ભગવદ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો વિશે વાર્તા કહીશ. એકમ 2, જેનું નામ છે અંતિમ દીક્ષા. એક આશ્રમ હતો, તેમાં ગુરુજી અને શિષ્યો રહેતા હતા. ઉપમન્યુ પણ એક ત્યાંનો શિષ્ય જ હતો. ત્યાર પછી ગુરુજી ઉપમન્યુને કહે કે આજે તને ગાયો ચરાવવા જવાનું છે. તો ઉપમન્યુ કહે કે સારું, હું જઈશ. પછી ઉપમન્યુ વિચારે છે કે હું જંગલમાં જઈને શું ખાઈશ? ત્યાર પછી તેને દીક્ષા લઈને જતા પહેલા જ નિરાંતે જમી લીધું. પછી તે ગાયો ચરાવવા નીકળી ગયો. સાંજે પાછો આવ્યો અને ગુરુજી સામે હાથ જોડીને ઊભો રહી ગયો. ગુરુજી કહે, શું ખાધું તું આજે? તો ઉપમન્યુ કહે કે આજે મેં જતા પહેલા જ દીક્ષા લઈને ખાઈ લીધું હતું. પછી ગુરુજી કહે છે કે તને પહેલા મને દીક્ષા ધરવી જ પડે. ત્યાર પછી ઉપમન્યુ કહે સારું. પછી ગુરુજી કહે કે બીજા દિવસે તને જ ગાયો ચરાવવા જવાનું છે. તો ઉપમન્યુ કે સારું. ઉપમન્યુ બીજો દિવસ થયો, ઉપમન્યુ ગાયો ચરાવવા જવાનો હતો. ત્યાર પછી પહેલા તો તેને દીક્ષા લીધી, પછી ગુરુજીને ધરી અને બીજી વાર દીક્ષા લઈને ખાઈને ગાયો ચરાવવા ગયો. સાંજે પાછો આવ્યો ત્યારે ગુરુજીની સામે ઊભો રહી ગયો. ગુરુજી કે આજ શેનાથી પેટ ભર્યું? તો ઉપમન્યુ કે આજે મેં તમને દીક્ષા ધરી પછી હું બીજી વાર દીક્ષા લઈને ખાઈને ગયો હતો. તો ગુરુજી કે એમ પણ તને ના કરાય, હંમેશા દિવસમાં એક જ વાર દીક્ષા લઈને દીક્ષા લેવાય. ત્યાર પછી ત્રીજો દિવસ હતો. ત્રીજા દિવસે ઉપમન્યુ વનમાં ગયો ગાયો ચરાવવા અને તેને બહુ જ ભૂખ લાગી. તો પણ તેને બહુ જ ભૂખ લાગી એટલે તેને ભૂખ સહન નથી થતી અને તેને વિચાર્યું કે હું ગાયનું દૂધ પી લઉં. ત્યાર પછી તેને ગાયનું દૂધ પીધું અને સાંજે ગાયોને લઈને આશ્રમ પહોંચ્યો. ગુરુજી કહે કે આ શેનાથી પેટ ભર્યું? તો ઉપમન્યુ કહે કે આજ મેં ગાયનું દૂધ પીધું. તો કે એ પણ ના કરાય, ગાયનું દૂધ તો ખાલી વાછરડા માટે અને યજ્ઞના હોમ માટે જ છે. પછી ચોથો દિવસ આવ્યો. ચોથા દિવસે પણ ઉપમન્યુ વનમાં ગાયો ચરાવવા ગયો. વનમાં ગાયો ચરાવવા ગયો અને તેણે વિચાર્યું કે હવે ગુરુજી તો મારી પરીક્ષા જ લેશે, આજે તો હું કંઈ ખાઈશ જ નહીં. પણ તેનાથી ભૂખ સહન ના થઈ એટલા માટે વાછરડો ગાયનું દૂધ ગાયનું દૂધ પીવે છે ત્યારે જેના મોઢા પર ફીણ ચોટે છે તે ફીણ લઈને ખાઈ લીધું. પછી તે ગાયોને લઈને આશ્રમ પહોંચ્યો. ગુરુજી કહે કે શું ખાધું આજે? તો ઉપમન્યુ કહે કે મેં આજે વાછરડાના મોઢા પર જે દૂધ તે દૂધ પીવે છે, વાછરડાના મોઢા પર જે ફીણ ચોટે છે તે ફીણ લઈને ખાઈ લીધું. તો ગુરુજી કહે કે તને એ પણ ના ખવાય. પછી પાંચમો દિવસ આવ્યો. પાંચમા દિવસે પણ એ વનમાં ગયો ગાયો ચરાવવા. ગાયો ચરાવવા ગયો અને તે વિચારવા લાગ્યો કે હું તો આજે કઈ ખાઈશ જ નહીં. પછી તે ઘરે જવા પાછો નીકળ્યો ગાયોને લઈને. પછી એને ભૂખ સહન જ ના થઈ, તો તેને ત્યાં આકડાના પાન દેખાયા, તો તેને આકડાના પાન ખાઈ લીધા અને એને ધીરે ધીરે એને આંખો પર અંધકાર આવવા લાગ્યો અને એને દેખાવું બંધ થઈ ગયું. ત્યાર પછી એક પ્રાણીનો અવાજ આવ્યો તો ગાયો બધી દોડવા લાગી અને એ પણ દોડવા લાગ્યો, પણ આગળ કૂવા આવે એટલે તે કૂવામાં પડી ગયો. પછી ગુરુજી બધા શિષ્યો કહેવા લાગ્યા કે હજી ઉપમન્યુ આવે કેમ નહીં, ક્યાં ગયો એ? તો તેમને શોધવા નીકળ્યા. પછી ઉપમન્યુનો કૂવામાંથી અવાજ આવતો હતો. તો ગુરુજી કે શું ઉપમન્યુ બેટા, ઉપમન્યુ ક્યાં છો તમે? તો ઉપમન્યુ કે હું અહીંયા કૂવામાં પડી ગયો છું. તો ગુરુજી કે કેવી રીતે પડી ગયો? તો કે ઉપમન્યુ કહે કે મને મારાથી ભૂખ સહન ના થઈ એટલા માટે મેં આકડાના પાન ખાઈ લીધા અને અંધ થઈ ગયો. તો પછી ગુરુજી કહે કઈ વાંધો નહીં, આપણે ઔષધિને બોલાવીને તારી દવા કરાવી દઈશું અને તારે આંખોનો પ્રકાશ આવી જશે પાછો. Thank you. અને આ હતી ઉપમન્યુની અંતિમ દીક્ષા. તેને ભૂખ ઉપર કાબુ ન મેળવ્યો.